નમસ્કાર, હું છું વોકેશનલ ટ્રેનર Mahesh chavda. સરકારી માધ્યમિક શાળામાં વોકેશનલ ટ્રેનર તરીકે ફરજ બજાવું છું. આજે આપણે અગાઉના વિડીયોમાં સેશન 1 ચાલુ હતું, તો તેમાં આપણે જોયું ચેસીસ ફ્રેમ, ચેસીસનું વર્ગીકરણ આપણે જોયું. તો એમાં એ ચેપ્ટર આપણે જોયા પછી હવે આપણે આવ્યા હતા ચેસીસ ફ્રેમનું વર્ગીકરણ. પેલું ચેસીસનું વર્ગીકરણ જોયું, હવે ચેસીસનું વર્ગીકરણ આપણે જોયું, બરાબર? અર્ધ આગળ એન્જિનવાળું ચેસીસ, એન્જિનના ફિટિંગ મુજબ ચેસીસનું વર્ગીકરણ જોયું. હવે ચેસીસ ફ્રેમનું વર્ગીકરણ, કે આખી ચેસીસ છે એ ફ્રેમની બનેલી હોય, બરાબર? એક ફ્રેમને જોઈન્ટ કરીને બનાવેલી હોય જે એ તો એ ફ્રેમનું વર્ગીકરણ કે ચેસીસ ફ્રેમનું વર્ગીકરણ. આખી ફ્રેમ છે, આખી શું બનાવવામાં આવે છે? એક સ્ટીલનો ઉપયોગ કરીને આખી એક ફ્રેમ તૈયાર કરવામાં આવે છે. તો એ ચેસીસ ફ્રેમનું વર્ગીકરણ કે એની પર બધા ઘટકો લાગેલા હોય, એન્જિન લાગેલું હોય, આપણે આગળ જોયું કે એન્જિન લાગેલું હોય, ટેન્ક લાગેલી હોય, રેડિએટર લાગેલું હોય, પ્રોપેલર શાફ્ટ લાગેલો હોય, ગિયર બોક્સ લાગેલો હોય, વગેરે વગેરે, બરાબર? ઘણા બધા ઘટકો લાગેલા હોય છે. તો હવે આપણે ચેસીસ ફ્રેમનું વર્ગીકરણની અંદર જોવાનું છે. તો તમે પહેલાથી જ અભ્યાસ કર્યો છે કે ચેસીસ ફ્રેમના બે પ્રકાર છે. ચેસીસ ફ્રેમના કેટલા પ્રકાર? બે પ્રકાર. ચેસીસ ફ્રેમના કેટલા પ્રકાર? બે પ્રકાર. કયા કયા? તો અહીં આગળ આપેલા છે, પરંપરાગત ચેસીસ ફ્રેમ અને ઇન્ટિગ્રલ ચેસીસ ફ્રેમ. પરંપરાગત ચેસીસ ફ્રેમ અને ઇન્ટિગ્રલ ચેસીસ ફ્રેમ. તો પરંપરાગત સાંભળો એટલે તમને પરંપરાગત એ તો આપણે પરંપરાગત પેઢીઓથી ચાલતું જ આવ્યું. આવું તમે ઘરમાં બેસો ને, અમુક નિયમો હોય ને, જો ઘરમાં કે આ વસ્તુ અમુક વર્ષ થાય એટલે કરવી જ પડે, ના ચાલે, આ કર્યા વગર તો ના ચાલે, આપણે તો ઘણા વર્ષોથી આ વસ્તુ કરી રહ્યા છીએ, આ તો પરંપરાગત છે, આપણું ચાલુ જ રાખવું પડે આને, આવું આપણે કહેતા હોય. તો પરંપરાગત એટલે કે જે વર્ષોથી ચાલતું આવ્યું છે તેવું પરંપરાગત, વર્ષોથી ચાલતું આવ્યું છે તેવું. એટલે જ્યારે કારનું નિર્માણ કરવામાં આવ્યું ત્યારે જે ચેસીસનો ઉપયોગ થયો હતો તે જ ચેસીસ, તેવી જ ચેસીસ, તો એને કહેવાય પરંપરાગત ચેસીસ ફ્રેમ. કેવી ચેસીસ ફ્રેમ? પરંપરાગત ચેસીસ ફ્રેમ. અને અહીં બીજી આપેલી છે ઇન્ટરગ્રલ ચેસીસ ફ્રેમ. કેવી? ઇન્ટરગ્રલ ચેસીસ ફ્રેમ. પરંપરાગત બે ચેસીસના કેટલા પ્રકાર? બે પ્રકાર, પરંપરાગત ચેસીસ ફ્રેમ અને ઇન્ટરગ્રલ ચેસીસ ફ્રેમ, બરાબર?
તો જુઓ અહીંયા આગળ, તો પરંપરાગત આપણે સમજ્યા કે જે વર્ષોથી ચાલતું આવ્યું છે તેવી ચેસિસ ફ્રેમ, બરાબર. ઇન્ટરગ્રલ ચેસિસ ફ્રેમ એટલે શું? તો ઇન્ટરગ્રલ ચેસિસ ફ્રેમ એટલે કે જે હમણાં જે આપણા જે વાહનો તમને જોવા રસ્તા પર મળી રહ્યા છે, એટલે બધા વાહનો પરંપરાગત ચેસિસ ફ્રેમનો હાલમાં પણ ઉપયોગ થાય છે, કે એવું નથી કે એનો ઉપયોગ હવે નથી થતો, હાલમાં પણ એનો ઉપયોગ ચાલુ જ છે. પણ એનો ઉપયોગ અત્યારે શામાં કરવામાં આવે છે? લોડેડ વાહનોમાં, જેની અંદર વજન વધારે ભરવાનું છે તેવા વાહનોની અંદર પરંપરાગત ચેસિસ ફ્રેમનો ઉપયોગ કરવામાં આવે છે. અને જેમાં વજન ઓછું ભરવાનું છે, જે ખાલી આપણા ઘરના વપરાશ માટે જ લાયા છીએ, કે જેમાં આપણે બહુ વજન ભરવાના નથી, ઘર માટે જ વાપરવાનું છે, ઘરમાં જ વાપરવાનું છે, બરાબર. તો એવા તો એ અત્યારે જે તમને ઘરે ઘર બધી ગાડીઓ જોવા મળતી હશે, મોટા ભાગે કે 3-4 જણા ફેમિલીમાં રહેતા હોય એટલે ભાઈ ચલો આપણે બહાર જવાનું છે તો ગાડી એક લઈ લઈએ એમ કરીને ગાડી એમને ખરીદી હોય, બરાબર. તો એ ગાડી ખરીદી હોય તો એ ગાડીને તો બહુ લોડ પડવાનો નથી, બરાબર. 6-7 લાખ રૂપિયાની ગાડી આવી હોય, મારુતિ સુઝુકીની જો લીધી હોય તો અહીં વાત છે, બરાબર. એ રીતે ગાડી લીધી હોય તો એવી ગાડીઓની અંદર કેવી ચેસિસ ફ્રેમ લાગેલી હોય? ઇન્ટિગ્રલ ચેસિસ ફ્રેમ. કેવી chassis frame? Integral chassis frame, integral chassis frame. તો આપણે બંનેમાં હવે તફાવત જોઈશું કે પરંપરાગત ચેસિસ ફ્રેમ અને ઇન્ટિગ્રલ ચેસિસ ફ્રેમમાં શું તફાવત છે. તો તફાવતમાં આપણે જોઈએ તો અહીં આગળ તમને જે ચિત્ર દેખાઈ રહ્યું છે, બરાબર, આ જે તમને ચિત્ર દેખાઈ રહ્યું છે આ આખી શું છે? ચેસિસ ફ્રેમ છે. શું છે? ચેસિસ ફ્રેમ છે, બરાબર. તો આ ચેસિસ ફ્રેમ જે તમને દેખાઈ રહી છે એ પરંપરાગત ચેસિસ ફ્રેમ છે. કઈ ચેસિસ ફ્રેમ છે? પરંપરાગત ચેસિસ ફ્રેમ. કે આખો ચેસિસનો ઘટકને આપણે અલગ કરી શકીએ, કે આખી ચેસિસ ફ્રેમને આપણે, બરાબર. અહીં ધારો કે એક ગાડી છે, આ હું એક ગાડી દોરી દઉં, બરાબર. આ મેં ગાડી દોરી, ચલો કમ્પ્લીટ દોરી દઉં, બરાબર. આ મેં ગાડી દોરી, ચાલો, બરાબર. હવે આ ગાડી દોરી મેં, હવે જે આ બોડી છે એ બોડીને આની ઉપર રાખવામાં આવીએ છીએ, બરાબર? આની પર અહીંયા આગળ આ ચેસીસ ફ્રેમ રાખેલી છે. આ ચેસીસ છે, આ ચેસીસને ક્યાં લાગેલી હોય? અહીંયા આગળ લાગેલી હોય. એની ઉપર નટ બોલ્ટ જોઈન કરી કરીને, નટ બોલ્ટ, અહીં નટ બોલ્ટ, નટ બોલ્ટ join કરી કરીને શું કરવામાં આવે? અહીં નટ બોલ્ટ, નટ બોલ્ટ લાગેલા હોય, જોઈન્ટ કરી દેવામાં આવે. શું કરવામાં આવે? ફિટ કરવામાં આવે. બોડીને આની ઉપર મૂકી દો, બોડીને ફિટ કરી દેવાની. આની ઉપર એન્જિન લાગેલું હોય, મેં આપણે જોયું આગળ કે એન્જિન લાગેલું હોય, ગિયર બોક્સ લાગેલું હોય, રેડિએટર લાગેલું હોય, ટેન્ક લાગેલી હોય, બરાબર? બોડીને ઉપર જોઈન દો એટલે ગાડી તૈયાર, બરાબર? એ રીતે આખી બોડીને લગાવવામાં આવે, નટ બોલ્ટથી લગાવવામાં આવે, બરાબર? કાં તો વેલ્ડિંગ કરીને લગાવવામાં આવે. એટલે શું કહેવાય કે આખો ચેસીસ ફ્રેમ છે એ આખું અલગ વસ્તુ છે એમાં. તો આ ગાડીની અંદર કઈ ચેસીસ ફ્રેમ ઉપયોગ થઈ? પરંપરાગત ચેસીસ ફ્રેમ, કે જેને બોડીને ઉપરથી અલગથી લગાવવામાં આવે, પરંપરાગત ચેસીસ ફ્રેમ કહેવાય, બરાબર? એવી ચેસીસ ફ્રેમ, પરંપરાગત ચેસીસ ફ્રેમ. હવે પરંપરાગત ચેસીસ ફ્રેમ એટલે સમજી ગયા કે જે બોડીથી અલગ છે એવી ચેસીસ, જેને આપણે કહીશું પરંપરાગત ચેસીસ ફ્રેમ. એ મોટા મોટા લોડેડ વાહનો જે હોય એની અંદર વપરાતી હોય. હવે બીજી છે ઇન્ટિગ્રલ ચેસીસ ફ્રેમ. કે ઇન્ટિગ્રલ ચેસીસ ફ્રેમ. તો ઇન્ટિગ્રલ ચેસીસ ફ્રેમ એટલે શું? તો ઇન્ટિગ્રલ ચેસીસ ફ્રેમ એટલે, ફરી આપણે ગાડી દોરીએ, સોરી, ઇન્ટિગ્રલ ચેસીસ ફ્રેમ એટલે આપણે સમજવી હોય એને, બરાબર? તો બરાબર, પૈડા બારીઓ મૂકી દીધી. ચલો, રેડી ગાડી, કમ્પ્લીટ ગાડી. હવે બીજી પેન લઈ લઈએ આપણે, ચેસીસ બતાવવાની ને એટલે. હવે આપણે ઇન્ટિગ્રલ ચેસીસ ફ્રેમ જોઈએ છીએ. તો ઇન્ટિગ્રલ ચેસીસ ફ્રેમની અંદર બોડી અને ચેસીસ એ જ બોડીનો ભાગ છે. ચેસીસ એ બોડીનો ભાગ છે, બોડી એ ચેસીસનો ભાગ છે, બરોબર? એટલે આ બોડી તમે બનાવો, બોડી જ્યારે બને ને ત્યારે એ બોડી સાથે કનેક્ટ જ ચેસીસ કરી દેવામાં આવે. બોડી સાથે કેવી કરી દેવામાં આવે? કનેક્ટ જ કરી દેવામાં આવે. બોડી સાથે જ જે કનેક્ટ છે તેવી ચેસીસ, જે શાની સાથે કનેક્ટ છે? બોડી સાથે જ કનેક્ટ છે તેવી ચેસીસ, જેને કહેવાય ઇન્ટિગ્રલ ચેસીસ ફ્રેમ. કેવી chassis frame? Integral chassis frame, કે જેનું કનેક્શન શાની સાથે છે? બોડી સાથે જ કરેલું છે, તેને ઇન્ટિગ્રલ ચેસીસ ફ્રેમ કહેવાય, બરાબર? એટલે જે હલકી ગાડી હોય, હલકી એટલે વજનમાં હલકી એવું નહીં, પણ કે પ્રાઇસમાં નીચી, જેને ઓછું વજન લઈને ચાલવાનું છે, તો પછી પરંપરાગત ચેસીસ ફ્રેમનો ઉપયોગ કરીને શું કામ છે, બરાબર? એટલે એમાં ઇન્ટિગ્રલ ચેસીસ ફ્રેમનો ઉપયોગ કરવો પડે. તો ઇન્ટિગ્રલ ચેસીસ ફ્રેમ અહીં આગળ વાપરવામાં આવી છે, એટલે જેમાં બોડી સાથે ચેસીસ કનેક્ટ છે, બરાબર? બોડી સાથે ચેસીસ કેવી છે? કનેક્ટ છે. તો આ થયો પરંપરાગત અને ઇન્ટિગ્રલ ચેસીસ ફ્રેમનો તફાવત, બરાબર? કે પરંપરાગત એટલે જે વર્ષોથી ચાલતી આવી છે તેવી, એ લોડેડ વાહનોમાં વપરાય. ઇન્ટિગ્રલ એટલે કે હાલમાં જે વાહનોમાં વપરાઈ રહી છે, જેની શું કહેવાય, જો આ પરંપરાગત ચેસીસ ફ્રેમ આમાં ફિટ કરવામાં આવે તો એની કિંમત વધી જાય, પણ એનો લોડ પણ લેવાની ક્ષમતા પણ એમાં પછી એની વધી જાય, બરાબર? તો અહીં આગળ તો આ પેસેન્જર ગાડી, શું કહેવાય, ઘર વપરાશ માટે ગાડી છે, તો પછી એમાં એટલો બધો લોડ ભરવાનો નથી, તો કંપનીએ એવું વિચાર્યું કે ચલો આવું કંઈક નવું કરીએ આપણે એમ. એટલે પછી એમણે નવું કર્યું કે બોડી સાથે કનેક્ટ કરી દીધું, એટલે આ નીચેનો ભાગ તમને મજબૂત જોવા મળે. એન્જિન ક્યાં ફિટ થતું હશે તમારો એવો પ્રશ્ન હોય તો બોડીની અંદર જ એન્જિન ફિટ થાય. આની અંદર બોડીની અંદર જ ફિટ થાય એન્જિન, બરાબર? એટલે કે ઇન્ટરગ્રલ એટલે કે જે બોડી સાથે કનેક્ટ છે તેવી chassis frame, integral chassis frame. પરંપરાગત એટલે કે બોડી અને ચેસીસ બંને અલગ અલગ, જેમાં ચેસીસ છે એ અલગ છે, એને શું કહેવાય? પરંપરાગત ચેસીસ ફ્રેમ. હવે તમે આગળ જુઓ, અહીં આગળ આ ઇન્ટિગ્રલ ચેસીસ ફ્રેમ. આ કઈ ચેસીસ ફ્રેમ? પરંપરાગત ચેસીસ ફ્રેમ. આ છે ઇન્ટિગ્રલ ચેસીસ ફ્રેમ, બરાબર? આ ઇન્ટિગ્રલ ચેસીસ બોડી બધું જો ઉપર પતરા બતરા બધું વેલ્ડિંગ કરેલું હોય, ઉપરથી હુડ બુડ બધી, આ બધું હુડ ને બુડ બધું બધી બોડીની અંદર જ. જો અહીં ચેસીસ ફ્રેમ તમને નીચે પેલું જે ફ્રેમ જોવા મળી, આ ફ્રેમ તમને જોવા મળે જ નહીં. આની અંદર ફ્રેમ અંદર નીચે જોવા મળે જ નહીં, એને કહેવાય ઇન્ટિગ્રલ ચેસીસ ફ્રેમ. બોડી એ ચેસીસનો ભાગ છે, બરાબર? ચેસીસ એ બોડીનો જ ભાગ છે, બરાબર? નીચે આ બધી ફ્લોર છે એ ચેસીસ છે, ચેસીસનું કામ કરે છે, બરાબર? એટલે તમે જોયું હશે કોઈ એક્સિડન્ટ બેક્સિડન્ટ થાય ને ત્યારે આ આપણે ઘર વપરાશ માટે જે ગાડીઓ લઈને એ ગાડીઓ આખી લોચો વળી જાય. એનું કારણ શું? કારણ કે એમાં કેવી કેવી ચેસિસ છે? ઇન્ટિગ્રલ છે. કારણ કે એક પતરાનો ઉપયોગ એક હેવી સ્ટીલની ફ્રેમ નીચે વાપરવામાં આવે, પણ એટલી બધી કે હેવી ના હોય, બરાબર? સામાન્ય વજન ઉંચકી શકે, એની કેપેસિટી આપેલી હોય કે આટલું વજન ઉંચકી શકે એવી કેપેસિટી હોય, એ પ્રમાણે એનું સેટ કરવામાં આવેલી હોય. તો પરંપરાગત અને ઇન્ટિગ્રલ ચેસિસ ફ્રેમ તમને ખ્યાલ આવી ગયો હશે. હવે પરંપરાગત પ્રકારના ચેસિસ ફ્રેમની સામે ફ્રેમલેસ અથવા ઇન્ટિગ્રલ ફ્રેમ ચેસિસના ફાયદા અને ગેરફાયદા. હવે આપણે ફાયદા અને ગેરફાયદાના જોઈશું કે પરંપરાગત ચેસિસ ફ્રેમનો ફાયદો શું અને ઇન્ટિગ્રલ ચેસિસ ફ્રેમનો ફાયદો શું. તો પહેલા આપેલા છે ફાયદા, તો આપણે ફાયદા જોઈએ. ચલો, તો ફાયદા, ઇન્ટિગ્રલ ચેસિસ ફ્રેમના ફાયદા. કઈ ચેસિસ ફ્રેમના? ઇન્ટિગ્રલ ચેસિસ ફ્રેમના ફાયદા. અહીં કીધું કે પરંપરાગત પ્રકારના ચેસિસ ફ્રેમની સામે ફ્રેમલેસ, ફ્રેમલેસ એટલે ઇન્ટિગ્રલ ચેસિસ ફ્રેમ. કેવી? ઇન્ટિગ્રલ ચેસિસ ફ્રેમના ફાયદા અને ગેરફાયદા. ઇન્ટિગ્રલ ચેસિસ ફ્રેમના ફાયદા લખેલા છે અને ગેરફાયદા લખેલા કે ફાયદો શું એનાથી અને ગેરફાયદો શું. એટલે હાલમાં જે ગાડીઓ આપણે ઘર માટે વપરાશ માટે લાવી રહ્યા છીએ માર્કેટમાંથી, એનો ફાયદો શું ને ગેરફાયદો શું. પહેલો, કિંમત કેવી છે? ઓછી છે. તો પહેલા જ વાત કરી કે વસ્તુ સારી, સારું અંદર ફિટ કરો તો એમાં વસ્તુની કિંમત વધવાની જ છે. હેવી વસ્તુ વાપરશો તો કિંમત વધવાની જ છે. પણ અત્યારે પબ્લિકને કેવું જોઈએ છે કે સારું પણ હોય, દેખાવમાં પણ સારું હોય અને મજબૂતાઈ પણ હોય અને સસ્તું પણ હોય, બરાબર? તો પછી એ બધું માર્કેટમાં ધ્યાન રાખવું પડે, એટલે પછી ઇન્ટિગ્રલ ચેસિસ ફ્રેમનું ઉત્પાદન ચાલુ થયું. તેનો ફાયદો કિંમતમાં ઓછી, ફ્રેમલેસ છે એટલે કિંમતમાં ઓછી જ હોવાની સ્વાભાવિક વાત છે. કારણ કે બોડી ફ્લોર લાંબા અને ક્રોસ મેમ્બર તરીકે કામ કરે છે. બોડી ફ્લોર ચેસિસ જેવું કામ કરે છે એવું કહેવા માંગે છે. વાહનનું ડેડ વેટ ઓછું છે, વાહનનું ડેડ વેટ, બરાબર? કિંમત ઓછી, ચેસિસ વપરાય નથી એટલે એનું વજન કેવું છે? હલકું. પેલાની અંદર તો મોટી મોટી સ્ટીલની ફ્રેમો લગાવવી પડે એટલે વાહનનું વજન કેવું થઈ જાય? વધી જાય. આમાં વાહનનું વજન ઓછું થઈ જાય કારણ કે ફ્રેમનો ઉપયોગ થયેલો નથી, બરાબર? કારણ કે બોડી ફ્લોર ચેસિસનું કામ કરે છે અને વધારાના ક્રોસ મેમ્બર દૂર કરવામાં આવ્યા છે, બરાબર? કોઈ વધારાનો પાર્ટ કોઈ નહીં ચેસિસમાં, બધા જે બોડી ફ્રેમ હતા એને દૂર કરી દેવામાં આવ્યા, બરાબર? એટલે એનું વજન કેવું છે? ઓછું. ફ્રેમના નાબૂદના લીધે વાહનની ગુરુત્વ કેન્દ્ર નીચું જાય છે, જે વધુ સ્થિરતા આપે છે, બરાબર? ચેસિસ નથી ચેસીસ નથી તો એનો ફાયદો શું? તો કે ચેસીસ ના હોય તો ગાડીને તમારે નીચી કરવી હોય તો કરી શકો. એનું ગ્રાઉન્ડ ક્લિયરન્સ જે છે એ કેવું થઈ જાય? ઓછું થઈ જાય ચેસીસ ના હોય તો. ચેસીસ હોય તો એનું ગ્રાઉન્ડ ક્લિયરન્સ કેવું થઈ જાય? વધારે થઈ જાય. તમે મોટા મોટા ટ્રક જોયા હશે, લોડેડ ગાડીઓ જોઈએ છે, તો લોડેડ ગાડીઓમાં તમને જોવા મળે કે નીચેથી તમે આમ આરામથી જવું હોય તો જઈ શકો, આમ આરામથી આમ અંદર નીચે આમ પડીને નીચે જવું હોય ને વાહન નીચે તો અંદર પ્રવેશ કરી શકો. જ્યારે પેલી ઘરમાં આપણે જે ગાડીઓ વાપરીએ બધી ઘરમાં ખાલી મહેમાન ગતિ આવવા જવા માટે, તો તમારે ગાડીને ઊંચી કરવી પડે, ઊંચી કરીને પછી નીચે જવું પડે, બરાબર? તો આમાં એ ફાયદો છે કે ગ્રાઉન્ડ ક્લિયરન્સ ઓછું આવે. કે આમાં શું છે, જેટલું ગ્રાઉન્ડ ક્લિયરન્સ ઓછું એમ ગાડીનું ગુરુત્વાકર્ષણ કેન્દ્ર કેવું જાય છે? નીચું જાય છે. એટલે ગાડી એકદમ રસ્તાને આમ ચીપકાઈને ચાલે, એટલે એની સ્પીડ કેવી હોય? એકદમ ફાસ્ટ. એટલે આપણે એવું વિચાર કે મોટી મોટી ટ્રકોની સાઈડો પેલી નાની નાની ગાડીઓ મારી દે છે, પણ મારી જ લે ને, બરાબર? કારણ કે એની અંદર કઈ ચેસીસ છે? ઇન્ટિગ્રલ ચેસીસ ફ્રેમ. પેલાની અંદર પરંપરાગત ચેસીસ ફ્રેમ. એટલે એનું એક તો જો પેલાનું વજન શું થઈ ગયું? વધી ગયું, કિંમતમાં વધારે છે. અને પેલી કિંમત ઓછી ઓછી કિંમતવાળી ગાડીઓ પેલી મોટી મોટી કિંમતવાળી ગાડીઓની સાઈડ મારીને જતી રહે, પણ એ નહીં જોતી કે એનાથી વજન વધારે પેલો લઈને ફરે છે. એમ વજનની કિંમત છે ને યાર, તમે માલ કેટલો ભરો છો એ જુઓ. તો અહીંયાની એ વાત છે. અહીંયા આગળ છે કે સ્થિરતા આપે છે, ખાસ કરીને ઝડપી ચાલતા વાહનો માટે. ઉપર જણાવ્યા મુજબ મુખ્ય ફ્લોર ચેસિસનું કામ કરે છે. આમ નાના નાના ભાગો છે, નાના નાના ભાગો એટલે કે સેક્શન બનાવવા માટે ફ્લોરને દબાવવામાં આવે છે અને તેને વધારાની શક્તિ આપવામાં આવે છે. ચેનલો વેલ્ડિંગ કરવામાં આવે છે અને ભારતમાં ઉત્પાદિત એક સ્ટાન્ડર્ડ કાર પ્રકારના ફ્રેમલેસ સ્ટ્રક્ચરથી સજ્જ છે. એટલે મોટાભાગની તમે ગાડીઓ જુઓ તો એ બધી ગાડીઓ અત્યારે ફ્રેમલેસ એટલે ચેસિસ વગરની છે ગાડીઓ, બરાબર? બોડી એ જ ચેસિસનો ભાગ છે. ફ્રેમ શું કહેવાય એને? કઈ ચેસિસ ફ્રેમ કહેવાય? ઇન્ટિગ્રલ ચેસિસ ફ્રેમ મોટાભાગની ગાડીઓમાં છે. જે લોડ વજન ઉઠાવે છે એવી ગાડીઓમાં જ પરંપરાગત ચેસિસ ફ્રેમ લાગે છે. ગેરફાયદા શું છે એના? તો ગેરફાયદો એ ઇન્ટિગ્રલ ચેસિસ ફ્રેમ ચેસિસ હોવાને કારણે માત્ર ગેરલાભ એ છે કે અકસ્માતની સ્થિતિમાં તેને રિપેર કરવું, તેને યોગ્ય રીતે સેટ કરવું અને તેને યોગ્ય રીતે અલાઇન કરવું મુશ્કેલ બને છે. એટલે કે જેવો એક્સિડન્ટ થાય એવી ગાડીનો લોચો, જેવો એક્સિડન્ટ થયો એવી તમે ગાડીઓ જોઈએ તો આમ લોચો જ થઈ ગઈ હોય, આમ કઈથી વળી ગઈ એ જ ખબર ના પડે. અને સીધી કરવી હોય ને તો પછી કંપનીવાળા વિચાર કે હવે શું કરીશું આમાં, એમ કયું મશીન લગાડીશું અહીંયા ગ્રાઉન્ડ સીધું કરવા. એટલે પછી એ મોટાભાગે એ ગાડીઓ પછી કબાડામાં જ જાય એક્સિડન્ટ થયા પછી, એનો કોઈ ઉપયોગ થતો નથી, રીયુઝ થઈ શકતો નથી. પરંપરાગત ચેસી ફ્રેમ લાગેલી હોય તો એક્સિડન્ટ થાય તો એને ઓછું નુકસાન થાય છે એ ગાડીને, અને વધારે નુકસાન થઈ જાય, એટલે એનો ગેરલાભ એ છે. તો અહીં આગળ તમે ચેસિસ ફ્રેમના પ્રકારો યોગ્ય રીતે સમજી ગયા હશો તેવી હું આશા રાખું છું. અને હવે આગળ જે રહ્યું એ નેક્સ્ટ વિડીયોમાં આપણે જોઈશું. અસ્તુ.